રાજકોટ પાટીદારોના ગઢમાં પાટીદાર નેતાનો હુંકાર, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જાહેર સભા. વિધાનસભા ક્ષેત્ર અડસઠમાં યોજાયેલી જાહેર સભામાં મોટી સંખ્યામાં સ્થાનિકો રહ્યા હાજર. ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન, મનપાની ચૂંટણીમાં ભાજપની ભૂંડી હાર થશે, ભયંકર રીતે વિસાવદરવાળી થવાની છે. રાજકોટમાં નેતૃત્વની કમી છે, લોકોને સામાન્ય કામ કરાવવા માટે પણ પૈસા આપવા પડી રહ્યા છે. રાજકોટમાં નેતાઓનું કંઈ ઉપજતું નથી. રાજકોટમાં અમલદારશાહી જોવા મળી રહી છે. જનતા પરિવર્તન વિસાવદરની માફક ઈચ્છી રહી છે. ગોપાલ ઇટાલિયા. અહેવાલ સંજય પોપટ.
આદમી પાર્ટી દ્વારા રાજકોટ શહેરના પેડક રોડ ઉપર અભૂતપૂર્વ અને ઐતિહાસિક જનમેદની સાથે એક ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના ખૂણે ખૂણેથી, શેરીએ શેરીએથી હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં સભામાં હાજર રહી અને આમ આદમી પાર્ટીની વાત સાંભળી, અમારો વિચાર સાંભળ્યો અને ઉત્સાહપૂર્વક રીતે અમારા અમારા વાતને અમારી વાતને સ્વીકારી એ બદલ હું સૌનો આભાર માનું છું. જે રીતે રાજકોટની અંદર છેલ્લા ઘણા સમયથી નેતૃત્વનો ખૂબ ભયંકર અભાવ છે. જનતાની વાત સાંભળે, જનતાને આશ્વાસન આપે, જનતાની પીડામાં ભાગીદાર બને એવો કોઈ નેતા રાજકોટમાં વધ્યો નથી. પરિણામે અમલદારશાહી, તાનાશાહી, અધિકારીશાહી રાજકોટની અંદર હાવી થઈ ગઈ છે. રાજકોટની અંદર નેતાઓનું કોઈ વજન ક્યાંય પડતું નથી, માત્ર અધિકારીઓ જ બોસ બની ગયા છે. એના કારણે સામાન્ય જનતાને ખૂબ તકલીફો વેઠવી પડે છે. સામાન્ય જન્મની નોંધણી કરાવવાથી લઈ, મૃત્યુનો દાખલો કઢાવવાથી લઈ, આધાર કાર્ડમાં નામ સુધારવા સુધીની સામાન્ય સામાન્ય બાબતો માટે પણ લોકોએ લાચારી વ્યક્ત કરવી પડે છે, પૈસા આપવા પડે છે, પૈસા બાપા કરવા પડે છે. જો લોકોનું એક આધાર કાર્ડમાં નામ સુધારવા જેવું સામાન્ય કામ પણ હાથ જોડ્યા વગર, પૈસા આપ્યા વગર ન થતું હોય તો રાજકોટની અંદર ચાર ખટારા ભરાય એટલા ભાજપના નેતાઓ શું કરે છે? પણ વાસ્તવિકતા એ છે કે ભાજપના એકેય નેતાનું અધિકારી પાસે કે એમની સરકારમાં કે એમની પાર્ટીમાં કશું જ ઉપજતું નથી. એ બધા જ નેતાઓ માત્ર જનતાને દબાવવા માટે, જનતાનું શોષણ કરવા માટે મોખરે હોય છે. આજે આટલી વિશાળ સંખ્યામાં હાજર રહેલી જનતાની સંખ્યા અને તમામના ચહેરા ઉપરનો ઉત્સાહ એવું બતાવે છે કે વિસાવદરથી જે નવો રસ્તો નીકળ્યો છે, વિસાવદરથી જે નવો વિચાર અને નવું નેતૃત્વ નીકળ્યું છે, એને રાજકોટ સ્વીકારે છે. રાજકોટ એ નવા નેતૃત્વની રાહ જોઈ રહ્યું છે. અને બીજા શબ્દોમાં કહીએ તો આજે આવેલી જનસંખ્યાએ એવું સ્પષ્ટ રીતે સંકેત આપ્યો છે કે રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભૂંડી રીતે વિસાવદરવાળી થવાની છે અને ભાજપની ખો નીકળી જવાની છે.